વડોદરાના બદામડી બાગમાં પાંચ કરોડના ખર્ચે બની રહેલી આર્ટ ગેલેરી હવે વિવાદમાં આવી છે. આર્ટ ગેલેરીમાં સાત બારીઓ બનતા વિવાદ થયો છે અને તેનો કલાકારો વિરોધ નોંધાવી રહ્યા છે. સામાન્ય રીતે આર્ટ ગેલેરીમાં બારી નથી હોતી, જેને લઈને એક ફોટોગ્રાફરે આને આઠમી અજાયબી ગણાવી છે. અધિકારીઓ અને મેયરને રજૂઆત કરી હતી. બીજી તરફ કલાકારોએ વિરોધ કરતા સ્થાનિક કાઉન્સિલરોએ નિરાકરણની બાંહેધરી આપી છે. મ્યુનિસિપલ કમિશનરે અધિકારીઓને યોગ્ય ડિઝાઇન મુજબ આર્ટ ગેલેરી બનાવવા આદેશ આપ્યો છે.
બારીઓ માટે આપણા આર્કિટેક્ટ જે છે દીપ્તિબેન, એમને પણ બોલાવ્યા છે અને જે પણ હશે ટેકનિકલી સોલ્યુશન લાવીને કામગીરી આગળ ધપાવી છે. અગાઉનો આઈડિયા નથી, પણ એને જે તે સોલ્યુશન લાવીએ છીએ. અગાઉ બીજા અધિકારી હતા, એ તપાસ કરીને એને સોલ્યુશન લાવીએ છીએ.
શું હવે રિનોવેશન પેટે પણ વધુ ખર્ચો હવે જણાવશે?
ના ના, કોઈ વધારાનો ખર્ચો નહીં થાય.
તમામ વડોદરાવાસીઓ અને પ્રેસના મીડિયો જાણો, બે હજાર ચૌદથી જે આર્ટ ગેલેરીની લડત હતી, ગઈ ટર્મના અધિકારી અને વિજેતા નેતાઓ, પ્રમુખશ્રીને બધાને મદદથી અહીંયા નવી આર્ટ ગેલેરી બની રહી છે. કલાકાર બિલ્ડિંગ શાખાના લોકોએ અંદર સાત સાત વિન્ડો મૂકી છે, એક નહીં સાહેબ, સાત વિન્ડો. મુખ્ય વિવાદ અત્યારે એટલો છે.
બિલકુલ એમનો આજની તારીખે તો મને જોતા એમ લાગે છે કે અમે લોકો અહીં ઊભા છે, કલાક તેમની રાહ જોઈએ છે ને અમને જોઈને ઉપર આ ફાયર આ ફાયરની ઓફિસમાં જઈ ને જતા રહે છે. બોલ ચાર વાર અનુપભાઈ ફોન કરવાથી આવતા નથી, એટલે ખરેખર અમારું અપમાનજનક કર્યું છે. એટલે કમિશનરશ્રીને અમારી નમ્ર વિનંતી હશે કે તાત્કાલિક ધોરણે એમની પર પગલાં લો.
કલાકારોની જે માંગણી છે તે કેવી રીતે સંતોષવામાં આવશે, જો આર્કિટેક્ટની તમારી વાત નથી?
ના, કલાકાર આંદોલન કરવાના મૂડમાં છે ને તાત્કાલિક ધોરણે અનુપભાઈને સૂચના અમે આપીએ છીએ.